Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં માસૂમ બાળકીઓ પોતાના ઘર પાસે રમી રહી હતી. તે દરમિયાન વાસના લોભ યુવાને બાળકીને ઉચકીને ખોળામાં બેસાડી શારીરિક અડપલા કર્યા હતા, જેને પોલીસે પકડી પાડી ધરપકડ કરી છે.
સુરતમાં ફરી એકવાર માનવ રૂપના રાક્ષસે માસૂમ બાળકી સાથે શારીરિક છેડતી કરી છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે ભેસ્તાન પોલીસે આરોપી નરાધમની ધરપકડ કરી છે. ભેસ્તાન પોલીસે જણાવ્યું છે કે ઉનપાટિયા આવાસ, ભિંડી બજાર સહિત વિસ્તારમાં આવેલી વસાહતોમાં મહિલાઓ અને બાળકીઓની છેડતીના બનાવોમાં પ્રમાણ વધ્યું છે. ગત 2 ડિસેમ્બરના રોજ ભેસ્તાન સ્થિત અલીફનગરમાં ઘર પાસે રમતી બાળકીઓને અજાણ્યે ઉચકીને ખોળામાં બેસાડી હતી, તેમજ શારીરિક છેડતી કરી હતી. આ બનાવ અંગે બાળકીના વાલીઓએ પોલીસ સમક્ષ ફરિયાદ કરી હતી, જેને લઈને ભેસ્તાન પીઆઈ VL પટેલની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી કેમેરાના આધારે કાપડના કારખાનામાં કામ કરતા ઊન અક્ષાનગરમાં ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ ખાતે રહેતા નરાધમ પરપ્રાંતીય 26 વર્ષીય નાઝીર શકીર અંસારીને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી હતી. નરાધમે અન્ય બાળકીઓ અને મહિલાઓ સાથે છેડતી કરી છે કે કેમ તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.
આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતાં આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એની ઉંમર 26 વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી નાની બાળાઓ પર નરાધમો નજર બગાડી રહ્યા છે, ત્યારે આવા નરાધમો સામે હવે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, તો સાથે સાથે માતા પિતાએ પણ બાળાઓ પર ધ્યાન રાખવું પડશે તેમ લાગી રહ્યું છે. Bureau report, G 24 news.